તો ગીર સોમનાથ જિલ્લામાં કોરોનાએ દસ્તક દીધી છે. કોરોનાનો કેસ ગીર સોમનાથ જિલ્લામાં નોંધાઈ રહ્યો છે. જિલ્લામાં પાંચ કેસ કોરોના પોઝિટિવ આવ્યા છે. વેરાવળ સરકારી હોસ્પિટલમાં એક સપ્તાહથી ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. સત્તર શંકાસ્પદ દર્દીઓના સેમ્પલ જૂનાગઢ મોકલવામાં આવ્યા હતા, જે પૈકી પાંચ કેસ પોઝિટિવ આવ્યા છે. બે કેસ વેરાવળ, એક તાલાલા, એક કોડીનાર અને એક પ્રભાસ પાટણ સોમનાથમાં નોંધાયા છે. તમામ દર્દીઓને હોમ આઇસોલેટ કરવામાં આવ્યા. વેરાવળ સરકારી હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. વેન્ટિલેટર સાથેના પચાસ બેડ સ્ટેન્ડ બાય રખાયા છે. જિલ્લામાં આરોગ્ય વિભાગ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સંપૂર્ણ સજ્જ છે.
હોસ્પિટલ જિલ્લા લેવલની હોસ્પિટલ છે, તેમાં કોરોનાની કોરોના સામે ઊભી થનાર સંભવિત પરિસ્થિતિઓ સામે લડવા માટે હાલમાં પચાસ બેડ સંપૂર્ણ સુવિધા સાથે સજ્જ છે, જેમાં તમામ પ્રકારની ઇમરજન્સી સર્વિસીસ મળી શકે તે રીતનું ગોઠવણી કરવામાં આવેલ છે. મેડિસિન પણ પૂરતી છે અને બીજી બધી બાબતો પણ પૂરતી છે.